અયોધ્યામાં રામચંદ્રજી ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે માળીયાહાટીનામાં શાંતિ સમિતિની બેઠક મળી. તાજેતરમાં જ તારીખ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાની છે, ત્યારે માળિયા હાટીનામાં ગઈકાલે ગુરુવારે રાત્રે આઠ વાગે પીએસઆઈ શ્રી ગઢવી સાહેબે એક શાંતિ સમિતિની મીટિંગ બોલાવી હતી. આ મીટિંગમાં પીએસઆઈ શ્રી ગઢવી સાહેબે જણાવ્યું હતું કે સોમવારે બાવીસ તારીખે જ્યારે અયોધ્યામાં રામચંદ્રજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે, ત્યારે માળિયા હાટીનામાં નગરજનો એ પણ ખૂબ જ શાંતિ જાળવી અને શાંતિથી ઉત્સવ ઉજવવો એવી અપીલ કરી છે. આ મિટિંગમાં વિશ્વ પરિષદ, ગૌરક્ષક દળ, બજરંગ દળ, મુસ્લિમ સમાજના આગેવાનો, પૂર્વ સરપંચ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, વેપારીઓ, કાર્યકરો, આગેવાનોએ હાજરી આપી હતી અને આગેવાનોએ પણ જણાવ્યું હતું કે આ ઉત્સવ ખૂબ જ શાંતિમય રીતે અમો ઉજવશું. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.
ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ Maliya Hatina. આગામી તારીખ બાવીસના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે અયોધ્યા મુકામે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે રામ મંદિરનો, જેનો ઉત્સાહ અને આનંદ સમગ્ર દેશમાં છવાયેલો છે અને બાવીસમી તારીખે લોકો ખૂબ ખૂબ આનંદથી ઉજવવાના છે. ત્યારે શાંતિ સમિતિની બેઠક અત્રેના પીએસઆઈ માનનીય શ્રી ગઢવી સાહેબે બોલાવી, દરેક સમાજ, દરેક સ્તર, દરેક સંસ્થાને બોલાવી અને માટે શાંતિ જાળવવા માટેની અપીલ કરી અને આવેલા લોકો એમ કીધું, અમે શાંતિ જાળવશું, કોઈ બનાવ બન્યો નથી ભૂતકાળમાં અને હવે પણ બનશે નહીં, લોકો શાંતિથી આ કાર્યક્રમ કરશે, એટલે જેથી કરીને આ બાબતમાં કોઈએ ચિંતા કરવા જેવું છે નહીં. અને એ ખાતરી આપ્યા પછી સાહેબે બધાને અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી હતી એના આભાર વ્યક્ત કરવાની સાથે મિટિંગ પૂર્ણ થઈ જાહેર કરી.